નર્મદા ઉત્તરવાહિની પરિક્રમાની શરૂઆત ચૈત્ર સુદ એકમથી થઈ છે, ત્યારે મધ્યપ્રદેશના ભૈયાજી મહારાજ તરીકે ઓળખવામાં અવધૂત દાદા ભગવાનને તેમના અનુયાયીઓ સાથે પરિક્રમાની શરૂઆત કરી હતી. તેઓ છેલ્લા ત્રણ વર્ષથી માત્ર નર્મદાના જળ પીને જ તેમનો નિર્વાહ કરી રહ્યા છે. તેમણે અમરકંટકથી નર્મદા પરિક્રમા કરી છે અને હાલ તેઓ ઉત્તરવાહિની પરિક્રમા પણ કરી રહ્યા છે. સાથે જ તેમણે નર્મદા વિશે કહ્યું હતું કે નર્મદા અન્ય માટે માત્ર નદી છે, પરંતુ નર્મદા અમારા માટે જીવનનો આધાર છે.
બંને કિનારા તરફ હરિયાળી છવાય એ સંકલ્પ સાથે છેલ્લા ત્રણ વર્ષ ઉપરાંતથી એ નિરાહારી છે. ફક્ત નર્મદાના જળ પર જ એમનું જીવન વ્યતીત થઈ રહ્યું છે. મને લાગે છે કે આ ચમત્કાર નથી, નર્મદાજીની સહજ જે ભક્તિ છે એમની.
नर्मदा परिक्रमा एक साधना है, नर्मदा परिक्रमा एक आराधना है, एक उपासना है और हमारी प्राचीन मान्यता है जिसे दुनिया नदी के रूप में देख रही है, हमारे लिए साक्षात भगवती है, शक्ति है, जो हमारे जीवन का आधार है, हमारी सुरक्षा का आधार है, हमारी व्यवस्था का आधार है।